દાળ પલાળી દીધી હતી અને આ મગની ફોતરાવાળી દાળ પલાળી હતી, એટલે આપણે આ સરસ મજાની દાળ પલળી ગઈ છે. હવે આપણે એના ફોતરા ઉતારી દઈશું અને આજે આપણે બનાવી રહ્યા છે મગની દાળ અને ચણાની દાળના દાળવડા. આપણે આ મગની દાળના ફોતરા ઉતારી રહ્યા છીએ. જો તમે, સરસ મજાના ફોતરા ઉતરી ગયા છે. પછી આ પાણી આમાં નાખી દેવાનું, એટલે આમાં ફોતરા પાછળ રહી જાય. પછી આવી રીતે કરી દેવાનું, હલાવી દેવાનું. આપણી દાળ સરસ પલળી ગઈ છે ને બધા ફોતરા પણ સરસ રીતે ઉતરી ગયા છે. અને હવે આપણે બનાવીશું દાળવડા. અત્યારે વરસાદ આવે છે એટલે આવી બધી વસ્તુ ખાવાની મજા આવે. ભજીયા બનાવાય, બટેકા વડા બનાવાય, સમોસા બનાવાય, આવી જુદી જુદી વસ્તુ જેને જે ભાવે એ બનાવાય એમ. એટલે આપણે વિચાર્યું કે આજે તો આપણે દાળવડા બનાવીએ. તો ચલો, મારી રેસીપી પૂરી જોઈ લેજો દાળવડાની. આપણે આ મગની દાળ લીધી છે, જેમાં ફોતરા હતા એ બધા આપણે ઉતારી લીધા છે. અને આ છે ચણાની દાળ, આ મરચાં, કોથમીર અને લસણ બધું છે. હવે આપણે મિક્સરમાં દાળને ક્રશ કરશું. મગની દાળ આપણે પહેલાં થોડી કાઢી લઈશું. અને આની અંદર આપણે મગની દાળ પીસવા નાખશું, જે અધકસરી પીસવાની છે, આપણે બહુ પીસવાની નથી, જેમાં અંદર સમાય એટલું પીસવાનું છે. મિક્સરની અંદર આપણે એને ક્રશ કરી લઈશું. આ મગની દાળ અને ચણાની દાળ એ આપણે બંને અહીંયા ક્રશ કરી લઈશું. આપણું આ સરસ મજાનું બેટર બની ગયું છે, તમે જોઈ રહ્યા છો, એકદમ સરસ મજાનું સ્મૂથ.
મરી પાવડર, પછી આ લીલા મરચાં અને લસણની પેસ્ટ, પ્રમાણસર મીઠું, અડધું લીંબુ. આપણે આ તેલ ગરમ થઈ ગયું છે અને આપણે આ દાળવડાના બેસન ઉપર આપણે આવી રીતે તેલ નાખી દઈશું અને પછી આપણે ઉતારશું દાળવડા. મારા નાની આવી રીતે ચણાની દાળ અને મગની દાળના દાળવડા બનાવતા હતા, એટલે એમની પાસેથી પહેલાં હું શીખેલી છું. પહેલાંના સમયમાં મિક્સર નહોતા, એટલે ખરલમાં અમે આ બધી બંને દાળ વાટતા હતા. પથ્થરની ખલ આવે ને એમાં. તમે આના મસાલાની અંદર કોઈ આદું ન ખાતું હોય, કોઈ કોથમીર ન ખાતું હોય તો તમે એ ન નાખો, એની જગ્યાએ તમે બીજી વસ્તુ પણ નાખી શકો છો. મરી પાવડર છે, વડિયારી છે, લસણ મરચાંની પેસ્ટ. આપણા સરસ મજાના દાળવડા બની રહ્યા છે. આપણે એને મધ્યમ આંચે તળી રહ્યા છીએ. બહુ ગેસ ધીમોય નહીં અને ફૂલે નહીં, એટલે મધ્યમ આંચે. એટલે આપણા દાળવડા સરસ મજાના બની રહ્યા છે.
જો તમને મારા વીડિયો સારા લાગતા હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને તમે જો મારી ચેનલ પહેલી વખત જોઈ રહ્યા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. વરસાદની ઋતુની અંદર ખૂબ જ ખાવાની મજા આવે એવા આ છે દાળવડા. આપણા દાળવડા બની ગયા છે સરસ મજાના. આને 5 મિનિટ તો થાય જ છે ચડવા દેવામાં. જુઓ, સરસ મજાના બાર જેવા જ. મરચાં ઉડે નહીં ને એટલે આ રીતના ઝારો ઉપર રાખી દેવાનો. પહેલાં આપણે આને વાટી દાળના વડા કહેતા હતા. હવે મિક્સર આવી ગયા એટલે બધા હાથે જ કરીએ છીએ. સાથે આ તળેલા મરચાં. ખૂબ જ સ્વાદિષ્ટ એવા આ છે મારા દાળવડા. જો તમને મારા વીડિયો સારા લાગતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.